અને આજે પણ કહીએ છીએ, આદિવાસીઓનો જો વિકાસ કરવામાં નહીં આવશે, આદિવાસીઓને જો નજરઅંદાજ કરવામાં આવશે, તો આદિવાસી વિસ્તારોમાં પાણી પણ છે, જંગલ પણ છે, રેતી પણ છે, ખનીજો પણ છે ને બધું જ છે. અગર આ લોકો શાનમાં નહીં સમજે તો આવનારા દિવસોમાં તમામ આદિવાસી બેલ્ટને સાથે રાખીશું. તે રાજસ્થાન હોય, મધ્યપ્રદેશ હોય, મહારાષ્ટ્ર હોય કે gujarat હોય, તમામ બધા વિસ્તારોને સાથે રાખીને આવનાર દિવસોમાં જે રીતના ગુજરાતીઓનું gujarat બન્યું, જે રીતના પંજાબીઓનું પંજાબ બન્યું, નાગા લોકોનું નાગાલેન્ડ બન્યું, મરાઠીઓનું મહારાષ્ટ્ર બન્યું, એ જ રીતના આવનાર દિવસોમાં અમે પણ મુહિમ ચલાવીશું. જો અમારો વિકાસ નહીં થશે તો આદિવાસીઓ આવનાર દિવસોમાં અમે બધા ભીલો એક થઈને અમારો ભીલ પ્રદેશ બનાવીશું ને એની રાજધાની અમે કેવડિયા રાખીશું. બપોરનું ભાણું ખાઈને આરામથી નિંદ્રા કાઢે છે. 30 વર્ષમાં એ જ કામ કર્યું છે. લોકસભામાં જવાનું, બપોરનું ભાણું ખાવાનું અને બપોરના ભાણા ખાઈને આરામથી નિંદ્રા લોકસભામાં કાઢવાની. એના લીધે જ આજે આપણા જિલ્લાની પરિસ્થિતિ આ થઈને બેઠી છે. તબિયત સારી નથી રહેતી તો ના તંદુરસ્ત રહેતા છો તમે. અમે તો લોકસભામાં પણ તમને કીધું હતું કે અમારા જેવા યુવાનોને તક આપો, અમે સમાજનું કામ કરવા માંગીએ છીએ. પછી પણ આટલી ના તંદુરસ્ત તબિયત હોવા છતાં પણ એમણે જીદ નથી છોડી અને આજે લોકોએ તમને સાંસદ બનાવ્યા છે તો તમને ત્યાં બેસીને ઊંઘવા માટે નથી બનાવ્યા. અમારે ત્યાં શિક્ષકો નથી એની વાત મૂકો, આદિવાસી વિસ્તારમાં શાળા નથી એની વાત મૂકો, આદિવાસી વિસ્તારમાં સિંચાઈનું પાણી નથી, યુવાનોની રોજગારી નથી, એની વાતો કરવા માટે અમે તમને ત્યાં લોકસભામાં મોકલેલા છે. અને આદિવાસી જનતા અહીંયા ભરૂચમાં એમની વર્ષોથી સરકાર છે. એક વરસાદ થયો અને નદીઓના નાળા બધા નદીઓ વહેતી થઈ ગઈ. એ વાતો રજૂ કરવાને બદલે બપોરનું ભાણું ખાઈને ઊંઘવાવાળા સાંસદને પણ કહેવા માંગીએ છીએ, આવનારા દિવસો અમારા પણ આવવાના છે. થોડા મત હારું chaitarvasava લોકસભાના ઉમેદવાર હતા એટલે જ તમને ટિકિટ મળી છે. તમે પાર્ટીની કૃપાથી જીતીને જાઓ છો, અમે અમારા લોકોના આશીર્વાદથી ચૂંટાઈને આવીએ છીએ, લોકોને અમે બોલવાના. આવનાર દિવસોમાં આ વિસ્તારોમાં ભલભલા એનજીઓને લાવીને અહીંયા આદિવાસીઓની ગ્રાન્ટો સગે વગે કરવામાં આવે છે. બહારના કોન્ટ્રાક્ટરોને લાવીને આદિવાસીઓની ગ્રાન્ટો સગે વગે કરવામાં આવે છે. અધિકારીઓ એજન્સી સાથે રહીને આયોજનો કરે છે. પણ હવે અમે ને અમારો સમાજ જાગી ગયો છે, અમે હિસાબ માંગતા થઈ ગયા છે. ત્યારે જે પણ લોકો અમારી ગ્રાન્ટો પર જે પણ એનજીઓ જીવતી હોય, જે પણ એજન્સીઓવાળા જીવતા હોય, જે આમાં અમે બધી પ્રકારના કાર્યક્રમો કરવા માટે પણ તૈયાર છે. તમારી પાસે બધું ખોચી લેવા માટે પણ અમે તૈયાર છે.
તો મિત્રો, જાગવું પડશે. કેટલી વાર 10 વર્ષથી રાજકારણમાં આવ્યો છું ત્યારથી લડેંગે જીતેંગે, લડેંગે જીતેંગે, લડેંગે જીતેંગે, એમાં જ લડેંગે જીતેંગે એમાં આખી જિંદગી પૂરી કરવાની છે, એમાં જ પૂરી કરવાની છે ભાઈ. હવે નથી, હવે બધું આપણે લડેંગે જીતેંગે હવે સાઈડ પર હવે ખોચી લેવાનું. આદિવાસી બધું જ કરી શકે છે ભાઈ. આદિવાસીના અધિકારો જે દિવસે છીનવા છે એ દિવસે અમે લડેંગે જીતેંગે વાળું મૂકીને તમારી પાસેથી બધું ખોચી લઈશું. એટલે જ અમે ભૂતકાળમાં બી કીધું હતું અને આજે પણ કહીએ છીએ, આદિવાસીઓનો જો વિકાસ કરવામાં નહીં આવશે, આદિવાસીઓને જો નજરઅંદાજ કરવામાં આવશે તો આદિવાસી વિસ્તારોમાં પાણી પણ છે, જંગલ પણ છે, રેતી પણ છે, ખનીજો પણ છે ને બધું જ છે. અગર આ લોકો શાનમાં નહીં સમજે તો આવનારા દિવસોમાં તમામ આદિવાસી બેલ્ટને સાથે રાખીશું. એ રાજસ્થાન હોય, મધ્યપ્રદેશ હોય, મહારાષ્ટ્ર હોય ને gujarat હોય, તમામ બધા વિસ્તારોને સાથે રાખીને આવનાર દિવસોમાં જે રીતના ગુજરાતીઓનું gujarat બન્યું, જે રીતના પંજાબીઓનું પંજાબ બન્યું, નાગા લોકોનું નાગાલેન્ડ બન્યું, મરાઠીઓનું મહારાષ્ટ્ર બન્યું, એ જ રીતના આવનાર દિવસોમાં અમે પણ મુહિમ ચલાવીશું. જો અમારો વિકાસ નહીં થશે તો આદિવાસીઓ આવનાર દિવસોમાં અમે બધા ભીલો એક થઈને અમારો ભીલ પ્રદેશ બનાવીશું ને એની રાજધાની અમે કેવડિયા રાખીશું. અમે અમારો વિકાસ પછી કરી લઈશું. અમારા વિસ્તારમાં ડેમો પણ છે, જંગલો પણ છે, ખનીજો પણ છે, કોલસો પણ છે, રેતી પણ છે. અગર તમે અમારો વિકાસ કરવા નથી માંગતા, આવનાર દિવસોમાં કેવડિયામાં અમારી ભીલ પ્રદેશની રાજધાની બનાવીને અમારો વિકાસ અમે પોતે કરી લઈશું. એ વાત આજે તમારી વચ્ચેથી કહેવા માંગીએ છીએ. એટલે હવે અમે લડેંગે જીતેંગે, જિંદાબાદ મુર્દાબાદ હવે અમે નથી કરવા માટે આવવાના. હવે અમે તમારા પાસેથી સત્તા ખોચી લેવાના છે. એટલા માટે તમને આહવાન કરીએ છીએ, સંગઠનનું નિર્માણ કરવાનું છે. ઉઠી બેઠા કે રોજગારી આ તે, આ તો બહુ સામાન્ય બાબતો છે. આપણું બધું લૂંટાઈ ચાલ્યું, સંસ્કૃતિ પર તરાપો મારવા લાગ્યા, ત્યારે હવે પછી આપણી એકતાને સાથે રાખીને આવનાર દિવસોમાં આગળ વધવાનું છે. આમ આદમી પાર્ટી રાષ્ટ્રીય પાર્ટી છે. વિધાનસભામાં પણ આપણે કીધું હતું, આમ આદમી પાર્ટીની સરકાર બને છે તો અનુસૂચિ 5 અમે લાગુ કરીશું. આમ આદમી પાર્ટીની સરકાર બને છે પેસા એક્ટ લાગુ કરીશું. આમ આદમી પાર્ટીની સરકાર બને છે ટ્રાઇબલ એડવાઇઝરી કમિટીના ચેરમેન આદિવાસી હશે. એ તમામ વચનો આપણે આમ આદમી પાર્ટીએ આપ્યા હતા. ત્યારે આમ આદમી પાર્ટી જ આપણને સ્વતંત્રતા આપે છે કે આપણા અધિકારો માટે આપણે લડવું જોઈએ. અને એટલા માટે જ અમે તમને કહેવા માંગીએ છીએ, જે પણ વ્યક્તિઓની જે પણ પરિસ્થિતિ, જે પણ કેપેસિટી પ્રમાણે તમે બધા સાથે રહીને આવનાર દિવસોમાં આપણા વિસ્તારોના લોકોના પ્રશ્નોનું નિરાકરણ કઈ રીતના આવે એ તરફ આપણે બધાએ આગળ વધવાનું છે. અને ફરી એકવાર ટૂંકા મેસેજ થકી આપ સૌ અહીં ઉપસ્થિત થયા, અને તમામ તાલુકાના સાગબારા, ડેડિયાપાડા, તિલકવાડા, ગરુડેશ્વર અને નાંદોદ તાલુકાના તમામ પદાધિકારીઓ આપ વ્યસ્તતા હોવા છતાં આમંત્રણને માન રાખીને આપ સૌ ઉપસ્થિત થયા છો. પ્રેસ મીડિયાના તમામ મિત્રો પણ ઉપસ્થિત થયા છો, ત્યારે આપ સૌનો આ પ્રસંગે આભાર માનીને હું વિનમું છું. બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.